નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા 1265થી 1271, કુકરવાડા 1292થી 1299, પાટડી 1275થી 1280, કડી 1290થી 1305, વારાહી 1225થી 1265, બહુચરાજી 1290થી 1310, પાંથાવાડા 1290થી 1290, માણસા 1150થી 1312, રાજકોટ 1278થી 1305, ડીસા 1300થી 1309, હારીજ 1260થી 1309, જામજોધપુર 1220થી 1276, મોરબી 1180થી 1200, કલોલ 1297થી 1304, ભીલડી 1290થી 1306, દિયોદર 1300થી 1311, ઢીમા 1290થી 1305, સિદ્ધપુર 1298થી 1309, પાટણ 1285થી 1325, મહેસાણા 1295થી 1311, આંબલિયાસણ 1291થી 1291, પાલનપુર 1292થી 1303, નેનાવા 1280થી 1306, લાખણી 1291થી 1307, ભચાઉ 1285થી 1290, થરાદ 1280થી 1315, જામનગર 1100થી 1221, વાવ 1305થી 1305, ચાણસ્મા 1267થી 1307, થરા 1290થી 1311, શિહોરી 1276થી 1300, પિલુડા 1300થી 1303, અંજાર 1275થી 1299, વિસનગર 1270થી 1318, રાધનપુર 1275થી 1311, ગોઝારિયા 1300થી 1304, ભાભર 1295થી 1315.